મળો ખેડૂત મિત્ર પ્રકાશ કાકાથી, 2001ના ટાઈમથી કરેલા છે લીમડી. હે પ્રકાશ કાકા? એમના થ્રુ જ આપણા સંજયભાઈ આવ્યા છે આજે the king of મીઠી લીમડીમાં જોઈન થવા મેમ્બર. પ્રકાશ કાકા તો 2001થી છે નહીં, 24થી 25 વર્ષ. કેમ છો બધા મજામાં? મારું નામ છે Ritik Chaurasiya. આજે એક નવી ખેતી બતાવવા લઈને આવ્યો છું, એ જ આપણી લીમડી. Okay, the king of Mithi Limdi, તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્ર, એકવાર બતાવી, તમે જોઈ શકો છો આ આખું 2.5 વીઘાનો પ્લોટ છે આખો એક્ઝેક્ટલી. અને આ જુલાઈ મહિનામાં એન્ડિંગમાં જ બિયારણ આલેલું છે. તમે આ જોઈ શકો છો કેટલી વચ્ચે જગ્યા રાખી છે ખેડૂત મિત્રએ, 3 ફૂટની જગ્યા રાખી મોટા ટ્રેક્ટરની, તાકે આપણે દર અઠવાડિયે 10 દાડામાં ખેડાય. અને તમે આ લીમડી બી જોઈ શકો છો, મર્ચિંગ પેપરમાં જ કરેલી છે આપણા ખેડૂત મિત્રએ. મર્ચિંગ પેપર તમે જોઈ શકો છો 6થી 7 ઇંચ હશે. અને એક જગ્યા ઉપર બિયારણ તમે જોઈ શકો છો 8 8 10 10 બિયા મૂક્યા છે, એટલે જો કેટલી મસ્ત ફૂટી છે, બરાબર ખેડૂત મિત્ર? અને બધે જ ફૂટી છે, એવું નથી એવું એક જગ્યાએ એક બે ફૂટ્યા હોય, અને અમુક જગ્યા તો ફૂટવાના હજુ ચાલુ થાય છે, જોઈ શકો છો ખેડૂત મિત્ર. ઓકે, જે અંદર બિયારણ પડેલો હોય એ હજુ હજુ ફૂટે જ છે ખેડૂત મિત્ર. તે જે જે ખેડૂત મિત્ર અગર આવતા વર્ષે હવે બિયારણ મળશે, હવે જે જે ખેડૂત હવે સીધું આવતા જ વર્ષે. અને હા, એક હજી વાત બી કહી દઈશ કે જમીન રેડી કરવું હોય તો મોટા ટ્રેક્ટરનો ગારો રાખો વચ્ચે 3 ફૂટનો કેમ, અને છોડવાનો ડિસ્ટન્સ ખાલી 1-1 ફૂટનો જ રાખજો. એકવાર આ જોઈ લો, 1-1 ફૂટનો જ છે છોડવાનો ડિસ્ટન્સ, બરાબર ખેડૂત મિત્ર? 3 ફૂટનો ગારો એટલે રાખવાનું કહું છું કે વચ્ચે ખૈલું થઈ જાય કે કશું પણ થઈ જાય તો આપણે શું ટ્રેક્ટરથી ખેડ મરાય વચ્ચે, મતલબ નેદાય મતલબ. ઓકે ખેડૂત મિત્ર, ખેડ ના મરાય. તમે આ જોઈ શકો છો મસ્ત સરસની ખેતી થઈ ગઈ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી જાય છે લીમડી. આ જો બાપા, બહુ હેવી. હા, અહીં આગળ જો ખેડૂત મિત્ર, દસો દસ ઉગી ગયા લાગે, અહીં વધારે નાખી દીધા એ બિયારણ, બહુ મસ્ત. અને કોઈને ટેન્શન કે ચિંતા કરવા જેવી વાત નહીં, બિયારણ અગર આટલા બધા ફૂટી જાય તો આપણને જ બેનિફિટ છે ખેડૂત મિત્ર, આપણને જ એટલી બધી ક્વોન્ટિટીમાં ગ્રોથ મળશે અને વજન થશે, એનું વજન પકડાશે. ઓકે ખેડૂત મિત્ર, એટલે કોઈને ગભરાવું નહીં અગર વધારે બિયારણ નાખી દીધું અને વધારે ઉગી ગઈ એક જગ્યા ઉપર. અને અમુક 2 છોડવા 3 છોડવા, જો આ 2 જ છોડવા છે, આ બી 2 છોડવા. ઓકે, તે આપણે કંઈ ચિંતા કરવા જેવી વાત નહીં. અને તમે ખેતી જોઈ શકો છો, આવી જ રીતે ચોખ્ખાઈ રાખવાની. ખેતર અગર આપણે જેટલી ચોખ્ખાઈ એટલી સારી પાક આવશે. ઓકે ખેડૂત મિત્ર, એટલી વહેલી આ ફૂટ મારશે, તમે વિચારી નહીં શકતા. આ જુલાઈ મહિનામાં જ રોપાયો છે અને આજે કયો સપ્ટેમ્બર ચાલે છે, ખાલી 2 જ મહિના થયા છે આને પૂરા 2 મહિનામાં આની ગ્રોથ આટલી થઈ ગઈ. હજુ 4 મહિના જવા દો, આની પહેલી કટિંગ તમે જોજો, જ્યારે પહેલી કટિંગ આની થશે ત્યારે આની જોજો કેટલી મોટી થાય. ઓકે ખેડૂત મિત્ર, આપણને ખાલી મર્ચિંગ ને ખાલી 7 મહિના માટે જ જોઈએ ઉગાડતા ટાઈમે જ, કેમ કે વચ્ચે આ શું આની આજુબાજુ ખૈલું થઈ જાય ને તે આને ગ્રોથ રોકી લે. અને અત્તર બી ફૂટ મારવાની ચાલુ જ છે કંઈક કંઈક, તો આ જો અત્તર જ ફૂટી છે જસ્ટ. અને આવા લીમડીના તો પીળા તો નહીં પડતા, ખાલી એ કુરપન છે, આ તો ખાલી કુરપન આ દેખાય છે ખેડૂત મિત્ર, આ ખાલી એક કુરપન છે, આ પીળી ના કહેવાય, આને બી પીળી ના કહેવાય, આ કુરપન છે ઉપરનું.
એ તો અત્યારે ફૂટ મારે છે ને એટલે ખેડૂત મિત્ર, બાકી લીલી એકદમ આવી હોવી જોઈએ, લીલી છમ. તમે જોઈ શકો છો બધી જ લીલી છે લીમડી, કંઈ પીળી નથી. ઓકે મિત્ર, ચાલો આવ તમને ખેડૂત મિત્ર જોડે મળાવું જે અમને 2.5 વીઘા આટલી સરસ ખેતી કરી છે લીમડીની. તો જય સિયારામ, શું નામ છે આપણું?
સંજયભાઈ ઈશ્વરભાઈ ભોઈ.
સંજયભાઈ ઈશ્વરભાઈ પટેલ.
ઈશ્વરભાઈ ભોઈ.
ઓકે, ભોઈ, ઓકે સોરી.
ભોઈ ભોઈ.
તે ખેડૂત મિત્ર, હું તમને એટલું પૂછીશ સંજયભાઈ, આ ખેતીમાં તમે વચ્ચે કેટલું ફૂટની જગ્યા રાખી છે?
હા છે.
3.5 ફૂટની.
હમ.
આપણે મોટું ટ્રેક્ટરથી નેદાય એવી રીતે નાના ટ્રેક્ટરની જગ્યા રાખી, બરાબર.
ના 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 ના,
અને સંજયભાઈ, આ જમીન રેડી કરવામાં તમે શું શું ખાતર નાખ્યું?
ડીએપી છે, પોટાશ છે, એ બધું પહેલાં પાયામાં નાખી દેવાનું.
હા હા
ડીએપીનું અનુકૂળ સારું છાણિયું ભરી દેવું પડે.
હા.
એ ભરીને પછી બેડ પાડ્યા, બેડ પાડ્યા પછી
બેડ આપણે કેટલા ફૂટનો પાડ્યો મારા ખેડૂત મિત્રોને બધાને જણાવજો. આ બેડ વચ્ચે
લગભગ બેડ એટલે ફૂટની રેન્જની ગણતરી છે.
એક એક ફૂટની. અને આ મર્ચિંગ પેપર કેટલા ઇંચની છે?
એ ફૂટની રેન્જની છે.
એ બી ફૂટની, એના જ કે 6 ઇંચની?
ફૂટની.
6 થી 7.
6 એટલે 8 8 9 ઇંચની આવે છે એ. મલ્ચિંગ તૈયાર જ આવે છે એ.
બરાબર. હા, હજુ બી ફૂટવાનું ચાલુ જ છે. હા, બીજું એક જગ્યા ઉપર તમે કેટલું બિયારણ મૂક્યા સંજયભાઈ?
20 બિયા જેવું નાખેલું.
20થી 25.
હમ હમ
ત્યારે તમારે આટલી મસ્ત દેખાય છે. કંઈ વાંધો નહીં, મસ્ત તમારી થઈ છે. હવે આટલી બધી લીમડી એક જગ્યા ઉપર ઉગી ગઈ છે ને 20થી 25 બિયા મૂકીને, જો દેખાય છે મસ્ત એકદમ ગુચ્છા ગુચ્છા ઉગી છે. હવે ફાયદો તમારને જ છે, કેમ કે એક જગ્યા ઉપર વજન બી એટલું જ નીકળશે અને તમે હા વચ્ચે જગ્યા બી એટલી છોડી છે ને એટલે એને ગ્રોથ થવામાં બી એ થશે.
હમ હા, એટલે જેટલી ફૂટ થાય ને એટલી.
એટલે આપણે આટલી જ જગ્યા નોર્મલી છોડીએ છીએ, કેમ રાખીશું આપણે લેબલનો વર્ક ઓછો થાય, બરાબર.
હમ. અચ્છા.
અને સહેજે આમાં ખડ ના થવા દેતો, આવી જ ખેતી રાખજો ચોખ્ખાઈ એકદમ.
હમ. ચોખ્ખી ચોખ્ખી.
અત્યારે તમારે આગળ બી 10 વીઘા જ છે પેલું જમીનભાઈનું, એમનું તમે જોઈ લેજો વચ્ચે બહુ ખૈડે, ખૈડના લીધે શું આનું ગ્રોથ રોકાઈ જાય છે, જે વજન હા વિકાસ જે થવું જોઈએ ને એ આને નહીં થતું.
હા, એ જમીન ભાઈ. હા, એટલે વિકાસ ના થાય જો. હમ.
જેટલી આપણે ચોખ્ખાઈ રાખીશું સંજયભાઈ એટલી સરસ, બરાબર. અને આમાં તો તમને ખબર છે કઈ ના છો તમે રહેવાવાળા એક્ઝેક્ટલી?
ના પાડે.
ના પાડ. તે તમે કોના થ્રુ આવ્યા આ ખેતીના બિયારણ?
પ્રકાશભાઈના થ્રુથી.
પ્રકાશભાઈ. હવે એમને તમે ક્યાં કેટલા દાડાથી જોવો છો લીમડીના ખેતી કરતા?
એમને તો લગભગ 25-30 વર્ષની.
25થી 30 વર્ષ, 2001માં આલેલું એટલે કેમ કે બધા ખેડૂત મિત્રોને જણાવવું પડે ને મારે.
હમ હમ હમ.
ઓકે, તે એક્ઝેક્ટલી કયા મહિનામાં આપણે રોપાણ થયેલી આનું?
26, છઠ્ઠા મહિનામાં 26 તારીખે રોપણી કરી હતી.
છઠ્ઠા મહિનામાં 26 તારીખે, જુલાઈમાં નહીં?
હમ. એટલે છઠ્ઠો મહિનો તો આવે ને જુલાઈ.
હા, એ જૂન થયું.
હા.
ઓકે, તો સોરી ખેડૂત મિત્ર, જુલાઈ મહિના નહોતો, જૂન મહિનો હતો. છઠ્ઠા જૂન, છઠ્ઠા મહિનામાં 25થી 26 તારીખની વચ્ચે. એટલે આપણા જે સુરતના ખેડૂત મિત્ર બધા છે ઓડપાડના, એમની જ જોડે જ અમને બિયારણ મળેલું એ જ ટાઈમે, કેમ કે મને બી નહીં યાદ એટલે. ઓકે, જય સિયારામ. હા સંજયભાઈ, સારું લાગ્યું તમારા જોડે મળી.
જય.
તો ચાલો ખેડૂત મિત્રો, અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. કેવી લાગી વિડીયો કમેન્ટમાં કરીને કહેજો, અને સારી લાગે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ ખેડૂત મિત્ર.